જૂનાગઢ ભારતી આશ્રમ ખાતે અનંત વિભૂતિ મહામંડલેશ્વર એક હજાર આઠ વિસ્મપર ભારતીબાપુનું સમાધિ પૂજન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ ભારતી આશ્રમ ખાતે અનંત વિભૂતિ મહામંડલેશ્વર એક હજાર આઠ વિસ્મપર ભારતીબાપુનું સમાધિ પૂજન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ભારતી આશ્રમના સંતો મહંતો દ્વારા સાથે મળીને કરવામાં આવ્યું હતું, જેમાં લઘુ મહંત મહાદેવ ભારતીએ સંતો મહંતો પદાધિકારીઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું, જેમાં મુચકુંદ ગુફાના જગતગુરુ ગર્ગાચાર્ય મહેન્દ્રગીરીબાપુ, રુદ્રેશ્વર ભારતીના ઇન્દ્ર ભારતીબાપુ, મેંદરડા ખાખી મઢીના સુખરામદાસબાપુ સહિત હજારોની સંખ્યામાં સાધુ સંતો મહાનુભાવો ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સાથે હરિહરાનંદ ભારતીબાપુ દ્વારા જણાવવામાં આવ્યું કે ભારતીબાપુ દેવ થયા પછી મને બહુ દુઃખ છે અને મારી છત્રછાયા વિખાઈ ગઈ છે, પણ ગુરુ મહારાજના આશીર્વાદ હજી પણ મળે છે અને મને આશીર્વાદ આપતા રહે છે અને મારી મનોકામનાઓ પૂર્ણ કરે છે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ભવનાથ. આજરોજ અમારા ગુરુદેવ અનંત વિભૂષિત મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ સ્વામી વિશ્વંભર ભારતીજી મહારાજ બ્રહ્મલીન થયા અને આજ ચાર વર્ષ થઈ ગયા. ચોથી પુણ્યતિથિ નિમિત્તે આજ એમના શરણ પાદુકાનું અને સમાધિ પૂજન અભિષેક કરી અને કર્યું. સંતો મહંતોની હાજરીમાં ઘણા મારા શિષ્યો, મારા ગુરુભાઈઓ બધાએ મળી અને ગુરુજીનું પૂજન અર્ચન કર્યું. બાપુ ગયા પછી એકદમ મને આમ બહુ લાગ્યા લાગી આવે છે, કારણ કે મારી છત્રછાયા વિખાઈ ગઈ, વિટંબણાઓ ઘણી આવી, પણ ગુરુ મહારાજના આશીર્વાદથી વિટંબણાઓને વંટોળને એણે ધકેલ્યો. છતાંય હજી પણ ઘણા વખત દુઃખ થાય કે મારી જે છત્રછાયા હતી એ વિખાઈ ગઈ. છત્રછાયાનો આધારે હું જીવન જીવી રહ્યો હતો, પણ હરી ઈચ્છા બળવાન. ગુરુ મહારાજ આગળ પ્રાર્થના છે કે શું તમે સ્થૂળ શરીરે નહીં પણ સૂક્ષ્મ શરીરે અમને આશીર્વાદ આપતા રહેજો અને મારી મનોકામના જેટલી હોય એ પૂર્ણ કરજો. અને જે તમે બે વાત કરી, ભજન અને ભોજન, એ ભજન અને ભોજનની અવિરત સરવાણી શરૂ રહે એવી ગુરુ મહારાજ તમારી પાસે પ્રાર્થના. અસ્તુ, જય ગિરનારી. આજ રાતના સંતવાણી છે. પિયુષભાઈ મિસ્ત્રી, ભગવતી ગોસ્વામી, મયુરભાઈ દવે, ઘણા નામી નામી કલાકારો આવવાના છે, તો એમના દ્વારા સંતવાણીનો સરવાણી શરૂ રહે રાતના નવથી તો સવાર સુધી. અસ્તુ, જય ગિરનારી.